વેલ્ડિંગ ના નથી હવે.
વેલ્ડિંગ કરે ને એના ચશ્મા છે. હા, બાકી જા પાણીમાં ડાયરેક્ટ જાત ફોન. આ જોવાય તો મિત્રો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આજે છે રવિવાર ને જોયા રાખે મહારાજીનું જોયા રાખે, બીજો કઈ ધંધો જ નથી.
ભાઈ મારા જીનું જોવું સારું ને, બરોબર ફાંકા ઠોકવા જવાનું તો.
અને દહીણું ડાયરેક્ટ સ્પેશિયલ ભરીને રાખી દે ને પછી આપના માટે જ ઓથા દીધી મિત્રો, ત્યારે જ રાખે કમ્પ્લીટલી, બરોબર. એ કે આ બારે નીકળો દીકરો મારો જીરી કઈ છટકવો ન જોઈએ, એટલે પર બારું ગોઠવીને રાખે.
હમ
પછી એમ કહું ને, મેં કહું તમારે દરે અવાય ને, હું ના દરાવા જાઉં, મારા પગથી કે ફેલ છે. પાછા આમ આમ કરે, મારા પગ તો આ ફેલ છે કે હા આવું કરે.
આપણાથી ભાઈ વજન વાળું ઉપડતું નથી તો શું કરું?
કેટલી ફેરી બારીમાંથી ડોકા કાઢવા પડ્યા, ટૂચું ટૂચું આવી રીતે. હા ભાઈ,
ગોઠણ વાર. આજે મારો છોકરો અગિયાર છે ને અગિયાર વાગે ઉઠ્યો છે. હવે નાવાનું મુહૂર્ત કઈ છે નહીં, જો રજા હોય ને તો મારે નાવામાં ઓફ હોય.
આજે રવિવાર છે ને તો થોડોક ઓફ હોય, એટલે હું નાવાનું ધોવાનું થઈ જાય. કારણ કે ભગવાનના મંદિરે જવું હોય તો મિત્રો પછી આપણે નાઈને જ જવું પડે ને, પણ અત્યારે નથી નાતા, બપોર પછી આપણે જાવું આવશું ને એટલે નાઈન પછી આપણે મંદિરે જવું, ત્યાં તમને બહુ મસ્ત મજાનું જોવા મળશે, દેશી દેશી હાવું વસ્તુ. હું આજે તુલસી વિવાહ હે ને મિત્રો, જોઈ લ્યો, શેરડીના સાટા વેચાય છે ભાઈ. જે કર્યું છે ગાંઠિયાનું શાક, પછી શું કહેવાય આમાં ભૂંગળા હોય, પછી કેળા ને છાશ ને એવી બધી વસ્તુ હોય.
ઘરેના મરચા,
કયું ના વાતો કરે છે બરાબર. કરિયર થવા દ્યો, છોકરી ગોતવી, છોકરી છોકરી છોકરી.
છોકરી ગોતવી છે, કઈ હોય તો બતાવો.
આ જો આ ઊભા. હાલો અમે નીકળીએ અત્યારે હવે મંદિર. ક્યાં ગામ આપણે જવાનું? જુનાગઢ. જુનાગઢ જવાનું. જુનાગઢમાં ગામ હે ને ત્યાં જવાનું છે. વેલ્ડિંગના ચશ્મા અમે પહેર્યા, જો વેલ્ડિંગ કરે ને એના ચશ્મા છે.
વેલ્ડિંગ ના નથી હવે.
હા હા, આન ઘરે છે ને વેલ્ડિંગ નું ઓલો સામાન છે ને, ત્યાં વેલ્ડિંગ ના ચશ્મા પહેરીને આવ્યો જો.
Sol y arena.
હા, કચકાણ જોવું હોય તો મિત્રો, એટલું મોટું કચકાણ છે ને ભાઈ.
બરાબર. બીજી વસ્તુ, હવે અહીંયા પડ્યું છે એટલે આપણે શું કરશું? હા, અને ઉપર જે પેલું સીલિંગ છે ને, એ આખી ડિઝાઇન કવર કરી દઈએ.
ડિઝાઇન ટૂંકમાં.
હા, અને આ જેવા બાયણા ખુલે ને એટલે સીધે સીધા કોન્સેપ્ટથી તમે આખે આખા અંદર વયા જાઓ.
હમ હમ
હા, હું કહું છું એવી રીતે કરવું જરૂર નહીં, તમને જે આઈડિયા આવતો હોય, આ તો હું તમને ખાલી હિન્ટ જ આપું છું.
આવ્યું, સમજાઈ ગયો, સમજાઈ ગયો.
શ્રી સ્વામીનારાયણ ભગવાનની જય. જુનાગઢ જિલ્લાના જાલણસર ગામની અંદર BAPS સ્વામીનારાયણ સંસ્થા સંચાલિત ગુરુ હરિ મહંત સાહેબ મહારાજની આજ્ઞા અને કૃપાથી ભવ્ય અને દિવ્ય મંદિર મંદિર તૈયાર થયું છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ હવે આવી રહી છે. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ વહેલી સવારે વિશ્વ શાંતિ મહાયજ્ઞ થશે. સાંજે ચારથી સાત દરમિયાન ભવ્ય શોભાયાત્રાનો લાભ પ્રાપ્ત થશે અને રાત્રિ સભાની અંદર સાડા આઠ વાગે સારંગપુરના સંગીતજ્ઞ સંતો દ્વારા કીર્તન ભક્તિનો લાભ પ્રાપ્ત થશે. સોળ અગિયાર બે હજાર પચીસના રોજ ઠાકોરજીની પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો લાભ પ્રાપ્ત થશે. તો સવારે સાડા આઠથી બાર દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા વિધિ તથા પ્રાણ પ્રતિષ્ઠા વિધિ નિમિત્તેની દિવ્ય સત્સંગ સભાનો પણ બધાને લાભ પ્રાપ્ત થશે. તો ખાસ ધોરાજી તાલુકો, ઉપલેટા તાલુકો અને જુનાગઢ જિલ્લાના તમામ હરિભક્તોને ખાસ આ કાર્યક્રમ નિમિત્તે આમંત્રિત કરવામાં આવે છે. બધા મોટી સંખ્યાની અંદર આપણે બધા સૌ આ પ્રાણ પ્રતિષ્ઠા વિધિમાં સંમિલિત થઈએ એ બધાને ખાસ વિનંતી. જય સ્વામીનારાયણ.
Oh, so bright, baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real.
કચકણ બહુ છે યાર. ટિંગ વિલિંગ ટિંગ હું કહેવાય કઈ ખબર કેવું હે એલા? ઓય, હું છે નામ? વિલિંગ્ટન ડેમ હું કહેવાય?
Willingdon dam.
હા, વિલિંગ્ટન ડેમ. વિલિંગ્ટન ડેમે આવી ગયા છે, જોઈ લ્યો આમ ભાઈ ઉપર. ડેમ તો લગભગ મને એવું લાગે ખાલી લાગે છે એલા.
ના ના, ભરેલો છે. ફાટ છે ને તો તો બધા તણાઈ જાય.
આખે આખું ભાઈ ફરતી કોર પહાડ છે, વચ્ચે ડેમ છે. અને હમણાં એક મસ્ત મજાનો કાંડ થઈ જાય. ફોન છે ને હમણાં જાત નીચે પાણીમાં, સત્યનાશ. અને રાયડો રાયડ ઘેરે રાયડો રાયડ, બધાને ઉપાધિ ઉપાધિ કરી મૂકે, પણ રહી ગયા થોડાક હું બાકી જ્યાં પાણીમાં ડાયરેક્ટ જાત ફોન
Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how.
મારી જા. તરતા તો આવડે જ છે તને.
હાલો ઠેકડો મારી જાય.
મુદે મુદ પરબારો માર ડૂબકો.
હાલો ગાઈસ, ગાઈસ હાલો.
હાલ હાલો,
પછી આમાં પાછી હસ્તી નહીં મળે.
રસ્તી તો કાંઈ નહીં, ડાયરેક્ટ ફૂલ ડાયરેક્ટ ભવ દામો કુંડમાં જ વયા ગયા.
ઈ કે હાલો ગાઈસ, ઈ કે હાલો ગાઈસ, ગાઈસ કઈ કાઢવા ના આવે ગાઈસ, ગાઈસ કાઢવા ના આવે ગાઈસ.
આ જી
પછી આ કઈ
ગાઈસ પછી ઠેકડા મારી.
મિત્રો, નીચે આખું જુનાગઢ છે અને આ બાજુ આખો ડેમ છે. જોઈ લે.
Fuego en el aire, Burning high, feel the heat bajo el sky.
મિત્રો, આપણે અહીંથી નીકળીએ છીએ. હવે આમાં બહુ અંધારું થઈ ગયું ને તો કંઈ દેખાતું નહોતું, કંઈ એટલે કંઈ દેખાતું જ નથી. અત્યારે જો હાલવામાં એવી પ્રોબ્લેમ આવે તો અહીંથી ફટાફટ નીકળે ને હવે ક્યાં છે ને નાસ્તા પાણીનું કંઈક કરીએ. કાખમાં છોકરા ને ગામમાં ગોઈતા ગોઈત. મિત્રો જો, નાસ્તો બાસ્તો કરીને પછી નીકળી જાઉં ઘર તરફ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે.
હા, હજી જવું ડીમાર્ટમાં હો, ડીમાર્ટમાં જવું હે હજી.
ડીમાર્ટમાં જાવ, ડીમાર્ટ ના તા.
હજી આમાં ઓલામાં ક્રોમામાં જવું હે.
વાહ
હજી તો શોપિંગ કરવી છે.
વાહ ભાઈ વાહ. મિત્રો, અહીંયા બધા જો ગિરનાર ચડવા વાળા હોય, અત્યારે પણ ચાલુ જ હોય ચડવા વાળું. બિચારા કેટલા થાકી ગયા છે જો, એટલું બધું પબ્લિક છે. બધા અત્યારે ગિરનાર ચડવા વાળા, રાતના પણ ચડવા વાળા.
Baila, baila, sin parar.
મિત્રો, ખાઈ પીને નવરા થઈ ગયા, પીઝા ને સેન્ડવીચ ને બધું ખાધું અને ભાઈ હવે પેટ પૂજા થઈ ગઈ ને હવે પાછા ઘર બાજુ નીકળું. હું કેટલું બધું ખાધું જો, થમ્સઅપ ને કોલ્ડ બહાર જાય ને એટલે હમણાં અમારે આવું બધું ખાવાનું હોય જ. હું આવું નવું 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 ખાવાનું જોઈએ જો, પછી પેટ બગડી જાય, શું કરવું કયો. મિત્રો, હવે લાસ્ટ રહ્યું છે ડીમાર્ટ, બરાબર? ડીમાર્ટમાં બધા હવે ખરીદી કરવા જશું. ખરીદી
ડીમાર્ટ આખો આવી જાય, ખાલી કરી નાખું. પાંચ લાખની ડીમાર્ટમાંથી લઈ લેવું.
અમારો સ્પ્રે આવ્યો, સ્પ્રે પરફ્યુમ.
એ છાટવા હે, છાટવા હે,
હા, બોલી દો ને.
હમ
ના બાબા ના,
આ છાટવા હે, ઓલો વ્હાઈટ મસ્ત હતો.
નહીં નહીં ભાઈ, એમાં કઈ કાઢ લેવા નથી. સાવ ભંગાર છે, ભંગાર.
આ એમબી પ્યોર નું જ છે. આ એસી આમાં હે ને, આ ખોલી અને આમ ચોટાડી દેવાનું,
આમાં કરવાનું શું હોય?
હા, ચોંટાડવાનું નહીં, આમ
હમ
આમ ખોલીને આમ ચોટાડી દેવાનું.
ખોલીને આમ રાખી દેવાનું. જેમ થાય ને કે હવે વાઈસ આવે તો એસી પાસે રાખ ને એટલે સ્મેલ આવે
બરોબર.
રાખ દે, રાખ દે આમાં, આમાં રાખ દે, રાખ દે આમાં.
બહુ.
શું કરશો તમે
મારે રાખવું ગાડીમાં,
એ શું કરવું
તો ઓલું?
એ રાખવું, બધું રાખવું. તું જો ને
અત્યારે? ભવિષ્યના છોકરા માટે જો માંથી શું શું લેવું નહીં, ભવિષ્યના છોકરા માટે વિચારે. બોલો, આવું છે.
આ ઉડિયા નહીં દેજે હો, ઉડિયા નહીં દેજે.
ચોકલેટો લીધા લીધી મિત્રો, ચોકલેટો લઈ લઈને બેસી ગયા હો બધા.
અહીંયા બગલ.
આ જોવાય તો મિત્રો,
બસ બસ, એમ ના કરાય, એમ ના કરાય, ગંધાય મને બહુ પછી.
એ કરો કેટલા છાંટવા. બુક તો જોવો મિત્રો, મસ્ત મજાની બુક છે ભાઈ, લઈ લે એલા.
ખાઈ ભાઈ.
મિત્રો જોઈ લ્યો, આ બધા સામાન અહીંથી મિક્સર ને હવે ગ્લેન્ડર ને લીધા લીધ છે.
આમાં હમાઈ જાહે ને લીલા જોતો.
જો હવે ડેકીમાં હમાળો. તો ભાઈ આવું હે, મસ્ત મજાની ખરીદી કરી લીધી, ચોકલેટ લઈ લીધી. હવે ભાઈ મસ્ત મજાના બધા જો આમ ખાઈ પીને ટેસડા થઈ ગયા. હજી જો આ ચોકલેટ ના જ છે, હાબુ ને બધું. તો મિત્રો, તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.